નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. પંચમહાલ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, જાંબુઘોડા, ઘોઘંબા અને પાવાગઢમાં જામ્યો વરસાદી માહોલ. વલસાડમાં રાજ્ય સરકારે આદિવાસી વિદ્યાર્થીઓ માટે કર્યો મહત્વનો નિર્ણય, 13 લાખથી વધારે આદિવાસી વિદ્યાર્થીઓને રૂપિયા 724 કરોડની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવશે. દિલ્હીમાં આચાર્ય વિદ્યાનંદજી મહારાજના શતાબ્દી સમારોહમાં વડાપ્રધાન narendra modiને ધર્મ ચક્રવર્તીનું બિરુદ આપવામાં આવ્યું. સાપુતારા ખાતે જુલાઈ માસથી મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ થશે. સાંસદ ધવલ પટેલે પ્રવાસીઓને કુદરતી સૌંદર્ય અને સાથે આદિવાસી સંસ્કૃતિ સાથે ડાંગી ભોજનનો સ્વાદ માણવા માટે અપીલ કરી. નર્મદા અને ભરૂચ જિલ્લાને અડીને આવેલા ડેડિયાપાડાથી મોવી જવાના માર્ગ પર યાલ ગામ પાસે આવેલા પુલ ભારે વરસાદના કારણે ફરી એકવાર તૂટી પડ્યો. અંબાજી ગ્રામ પંચાયત શોપિંગ સેન્ટરમાં લાગી આગ, કપડાની દુકાનમાં આગ લાગતા તમામ માલ સામાન બળીને ખાખ થયો. ahmdabadમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અને સહકારિતા પ્રધાન અમિત શાહે આદ્રોડા ગામમાં અનેકવિધ સંકુલનું લોકાર્પણ કર્યું, જેમાં દવાખાનું, એડીસી બેંક, સેવા સહકારી મંડળી, ગોડાઉન અને કોમ્યુનિટી હોલનો સમાવેશ કરવામાં આવ્યો. આગામી 7 દિવસ દેશના ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ અને ઉત્તર પૂર્વીય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.